કોડિન ફોસ્ફેટની નશાકારક કફ સિરપની બોટલ નંગ 198ની સાથે એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. વટવા વિસ્તારમાં આવેલા સદભાવના ચાર માળિયામાં એક મકાનમાં ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં ડ્રગ્સનો વધતો પગ પેસારો. નારણપુરા વિસ્તારમાં 25.68 લાખનું ડ્રગ્સ ઝડપાયું છે. The Sabarmati reports Madhya Pradesh અને છત્તીસગઢમાં ટેક્સ ફ્રી કરવામાં આવી છે. ગત 15 નવેમ્બરે ગોધરાકાંડ પર બનેલ film The Sabarmati Report release થઈ હતી, જે બાદ વડાપ્રધાન મોદી અને અમિત શાહ દ્વારા આ ફિલ્મના વખાણ કરવામાં આવ્યા હતા. સર્વરના ખામીના લીધે ગઈકાલે એટલે કે મંગળવારે અનેક અરજદારોને આરટીઓથી વગર કામ પત્યે પરત ફરવું પડ્યું હતું. જો કે વારંવાર થતા સર્વરના પ્રોબ્લેમને લઈને રજૂઆત કરવામાં આવે છે. અનેક નોકરિયાત અને ધંધાર્થીઓને રજા પાડીને પોતાના કામ માટે આવે છે, પરંતુ સર્વર ડાઉનના લીધે કાર્ય ન થતાં પોતાનો દિવસ અને રજા બગડે તેવું થઈ જતું હોય છે. આજે મહારાષ્ટ્ર અને ઝારખંડમાં જામશે ચૂંટણીનો જંગ. ઝારખંડમાં આજે બીજા તબક્કાનું મતદાન અને મહારાષ્ટ્રમાં કુલ 288 વિધાનસભા બેઠક માટે મતદાન યોજાશે. અમદાવાદમાં જોઈએ તેવી ઠંડી નથી અને ગાંધીનગર ઠંડુગાર બન્યું છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રીથી વધુ નોંધાતા ઠંડી જોઈએ એવી અહેસાસ થતી નથી, જ્યારે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી નોંધાયો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.